Vikram Thakor અને ગબ્બર ઠાકોર સમાજના સેલિબ્રિટી થઈને આવી ગાંડી વાત કરશે, આપણે લોકોએ વિચાર્યું પણ નહોતું.
અર્જુન ઠાકોરે ને ગબ્બર ઠાકોરે, વિક્રમ ઠાકોરે જે આ ગામનું જે સમાજનું બંધારણ તોડ્યું તેનો વિરોધ કરીએ છીએ.
એ આપણા સમાજના ત્રણ ભાઈઓ, ઠાકોર સમાજના ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને શ્રવણ ઠાકોર, ભાઈ આ ત્રણે ભાઈઓને નાતબાર કરી દીધા. શું કારણથી? ડીજે વગાડવાના લીધે. ભાઈ ડીજે તો હર જગ્યાએ વાગતું હોય, મંદિરના કંઈક કાર્યક્રમમાં, કઈ મિટિંગો ચાલતી હોય નેતાઓની, એ ગાડી ડીજે ચાલતું હોય, નવરાત્રિના ટાઈમે ઘણી ઘણી બધી જગ્યાએ ડીજે ચાલતું હોય, તે બધા તો નાતબાર કરતા નહીં ભાઈ. અને અમારા ઠાકોર સમાજના ત્રણે ભાઈ પોતાની મહેનતથી આગળ આવ્યા, પોતાની મહેનત ક્યારથી એવા મહેનત કરતા હતા, અત્યારે એમનું નામ બની ગયું તો લોકો એમની પાછળ પડી ગયા કે ભાઈ એમને નાત બહાર કરી દો. આ બહુ ખોટી વાત કહેવાય કે એક તમે ડીજે માટે અમારા સમાજના એવા સારું એવું નામ બની ગયેલું અમારા અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર ભાઈ, જોરદાર ભાઈ, એમના ગીતો, એમના પ્રોગ્રામો બહુ જ જબરદસ્ત ભાઈ. અને એમનાથી એટલી બધી જલન થતી હોય તો ભાઈ કંઈક બીજું કંઈક કરો, પણ આ ખોટી વાત કહેવાય કે ત્રણેય ભાઈઓને તમે હાથ બહાર કરી દીધા, બહુ જ ખોટી વાત ભાઈ. ભાઈ કરવું જ હોય તો બધું ઘણું બધું થાય એવું છે. જે બળાત્કાર કરતા હોય એ લોકોને તમે કંઈક કરો, જે દારૂ બંધી કરાવી હોય એ લોકોને કંઈક કરો, જે ખોટું કામ થતું હોય એ જગ્યા પર તમે કેમ નહીં બોલતા, એ જગ્યા પર તમે એ લોકોને કેમ નાતબાર નહીં કરતા, એ લોકોને કેમ તમે સજા નહીં હેલવતા? પરંતુ આ ડીજેના લીધે અમારા તઈને ભાઈએ કેટલી મહેનત કરી ભાઈ. ભાઈ હું જાણું છું ભાઈ, અમે બહુ વર્ષોથી અમે દોસ્તાર છીએ અને ઘણા વર્ષોથી અમે જાણીએ છીએ કે કેટલી મહેનત કરીને આગળ આવ્યા છીએ. અને આજે તમે એ લોકોને એવું કહો છો કે તમે નાતબાર, ભાઈ બહુ જ ખોટી વાત ભાઈ. ભાઈ આ ઠાકોર સમાજ એક મોટો સમાજ છે ભાઈ, એ સમાજમાં આવું બધું અડચણ ના થવું જોઈએ ભાઈ. તમારે બધાને શું કહેવું ભાઈ, આવું બધું ના થવું જોઈએ અને કરવું જોઈએ તો બીજે બધું ઘણું બધું છે એ કરો, આ બધા ના પડો ભાઈ, નકર મજા નહીં આવે, સમજ્યા? અને ભાઈ અર્જુન ઠાકોર ને ગબ્બર ઠાકોર ને શ્રવણ ઠાકોર ભાઈ, અમે તો તમારી જોડે જ છીએ ભાઈ, બોર્ડરથી ગમે ત્યારે ભાઈ તમે ફોન અવાજ કર્યો ને અમે દોડતા આવી જાય, એટલે ટેન્શન નહીં લેવાનું ભાઈ. અને જે લોકો આ વિડીયો દેખતા હોય તો શેર કરજો, કમેન્ટ કરજો. અને ભાઈ શું કહેવું તમારે બધાને ભાઈ, આ ખોટું કહેવાય કે સાચું કહેવાય? આ ખોટું કહેવાય. કોઈ મહેનત કરીને આગળ આવ્યું હોય ને એને તમે એમ કહો કે ભાઈ બધું કર દો ખતમ, ના ચાલે ભાઈ. પોતાની મહેનતથી આવ્યા છે ભાઈઓ, તો ભાઈ એ તો નહીં ચાલે ભાઈ. તો ભાઈ આ વિડીયોને શેર કરો, કમેન્ટ કરો અને જવાબ આલો. જે લોકોએ આ કર્યું છે એ લોકોને જવાબ આલો. વિડીયોમાં કંઈ બી બોલો, કમેન્ટમાં કંઈ બી લખો તમે. તો જય ઠાકોર સમાજ, જય હિન્દ, જય માતાજી. એક બનીને રહો ભાઈ, આપણો ઠાકોર સમાજ એક છે તો એક બનીને રહો બધા, તો જ મજા આવે, લડવાની બી મજા આવે અને ઘણું બધું આગળ કરવાની બી મજા આવે.
Vikram Thakor અને ગબ્બર ઠાકોર સમાજના સેલિબ્રિટી થઈને આવી ગાંડી વાત કરશે આપણે લોકોએ વિચાર્યું પણ નહોતું. પણ કંઈ વાંધો નહીં, એમના પ્રશ્નોનો જવાબ આપણે આપી દઈએ છીએ. તો વિક્રમભાઈનો પહેલો પ્રશ્ન છે કે કલાકારો અને ડીજેવાળાને રોજગાર આપો, સમાજ રોજગાર આપે. તો ભાઈ, અત્યાર સુધી તમે સમાજ ઉપર જ નભી રહ્યા છો, બાકી કોઈ તમારી વેલ્યુ નથી. સંસદ ભવન પણ જ્યારે કાર્યક્રમમાં સન્માન નહોતું મળ્યું કોઈ કલાકારને, ત્યારે આખો ઠાકોર સમાજ આક્રોશ થયો હતો અને ફરી સંસદ ભવનમાં સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. બીજી વાત, ગબ્બરભાઈનો પ્રશ્ન છે કે દારૂ બંધ કરાવો. તો ભાઈ, 2018ની અંદર જ્યારે ઠાકોર સેના દ્વારા જનતા રેડ અને દારૂબંધી વ્યસન મુક્તિનો એક સંકલ્પ ચલાવવામાં આવ્યો હતો, ત્યારે દારૂ તો છોડો પણ દુકાનોની અંદર ગુટખા જેવી વસ્તુ પણ બંધ થઈ ગઈ હતી અને કેટલાય ઠાકોર સમાજના યુવાનોએ દારૂબંધી માટે બલિદાન આપ્યા છે, એ તમને લોકોને નહીં ખબર હોય. જેમાં પીએસઆઈ જેવા ઠાકોર સમાજના યુવાનો પણ બલિદાન આપી ચૂક્યા છે. તમે લોકોએ ખાલી નાચ્યા છો, ગાયા છો અને પૈસા કમાણા છો, એટલે તમે અત્યારે આ પ્રશ્ન કરી રહ્યા છો. બાકી જેને સમાજને સક્ષમ બનાવવી હોય, સમાજ સાથે ઊભું રહેવું હોય, એ ખોટા બાના ના બનાવે. એટલે ખોટા પ્રશ્નો કરતા પહેલા ધ્યાન રાખજો કે સેલિબ્રિટીનો પ્રશ્ન તો ઠીક, પણ પાદેલું મીડિયાવાળા ઘણું ફેલાવે છે, એ વાતનું ધ્યાન રાખજો. સમાજમાં એકતા રાખજો. જય માતાજી, જય ઠાકોર સમાજ.
જય માતાજી. તો રાધનપુર તાલુકાના જે આગેવાન હતા એક ખબર શું નામ હે, દેવેન્દ્ર ઠાકોર. તો ભાઈ એમને વિનંતી કે તમે જે અપશબ્દ બોલો છો અમારા વિક્રમ ઠાકોરને, તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો બાપ કહેવાય અત્યારમાં. એનું કારણ છે કે એમને ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઊભી કરી અને તમે આજે એમ કહો કે 1.5 ફૂટ ઠેંગણા, એટલે તમે શું તમારી જાતને શું સમજો છો? તમને કોણ ઓળખશે? એમને તો આખું ગુજરાત ઓળખશે, તમને ખાલી રાધનપુર ઓળખશે, બરાબર? એટલે જો વિક્રમ ઠાકોર વિશે વાત આવી ને તો એટલું યાદ રાખજો કે તમને ખોવાવતા વાર નહીં લગાડીએ અમે, બરાબર? તમે ખાલી રાધનપુર પ્રત્યે જ ખાલી પ્રખ્યાત છો, બાકી ને વિક્રમ ઠાકોર આખા ગુજરાત પ્રત્યે પ્રખ્યાત છે. ગુજરાત નહીં, હું તો કહું ભારતમાં બી વિક્રમ ઠાકોરનું નામ છે, અને ગુજરાત નહીં, હું તો કહું બોલિવૂડમાં બી એમનું નામ છે. તમને કોણ ઓળખશે એમ તો કહો પેલા, તમે ગમે તેવા હોય એટલે મર્યાદામાં બોલો. અમે અત્યાર સુધી વિડીયો મર્યાદામાં બનાવતા હતા, પણ હવે ને તમારી શું કહેવાય હાડી 17 વાર 1 2 3 મારે હવે કોઈ સહન નહીં કરે, બરાબર? અને વિક્રમ ઠાકોર વિશે તમે બોલી જા, તમારા વિડીયો મેં સેવ કરેલા છે, બરાબર? મેં નહીં, હું તો કહું ને, હું એકલો નહીં, સમાજના દરેક કલાકારો, દરેક સમાજના આગેવાનો બધા બોલશે જે ઠાકોર સમાજના. હવે તમારી અમુક કેવું તમારે, હું તો ગારો નહીં બોલી શકતો ના કે એવી ગારો બોલું ને હવે જોવું હોય તો જોઈ લેજો. હવે આગલા આગેવાન અમે વિક્રમ ઠાકોરને જ ઊભા કરીશું. બાકી હે ને તમારી ઓકાત બી નહીં રવા દઈએ તમારે, હા ને પગ નીચે નહીં રવા દઈએ અમે, બરાબર? તું નામ હતું પેલું કોક લેવિંગજી સારું કોક રાધનપુરના ચો હતા છે ખબર નહીં મને નામ, તમારું નામ યાદ નહીં રહેતું. બાકી વિક્રમ ઠાકોરનું નામ હે ને બધાને યાદ રહે, બરાબર? એટલે તમારી માપમાં રહ્યો, તમારી શું કહેવાય, ગાળ નહીં બોલવી, સમજી જજો. આટલા દિયોરો તમારું શું સમજી શું રાખો છો તમે? અત્યાર સુધી માપમાં હતા ને તો માપમાં જ છીએ, બરાબર? ઓકાતમાં રહેજો તમારી.